ગૃહિણી આપણે બીજા બધાનું ધ્યાન રાખવા માટે અને એનું ખાવાનું બનાવવા માટે આખો દિવસ ઘરના કામમાં અને કિચનના કામમાંથી ફ્રી થતા નથી હોતા અને બહુ બધો ટાઈમ આપણો એમાં જતો હોય છે. તો નાની એવી ટિપ્સ અને હેક્સ તમે જો અપનાવો આ રીતના, તો તમારો બહુ બધો ટાઈમ પણ બચતો હોય અને સાથે સાથે તમારું જે છે પૈસાની પણ બચત થઈ જતી હોય છે. આ રીતના જે ગાઉન મોટા હોય ને તેને સંકેલવામાં ખૂબ આપણને મુશ્કેલી પડતી હોય, ઉપરથી એની પ્રેસ પણ ખરાબ થઈ જતી હોય અને નાની જગ્યામાં તે આવતા પણ નથી. આવી રીતે જેવી રીતે વિડીયોમાં તમને દેખાય છે એ હિસાબથી તમારે ફોલ્ડ કરવાના છે અને ઉપરની જગા જે છે એને આ રીતે એમાં અંદર ઇન્સર્ટ કરી દેવાનું છે, જેથી કરીને પોટલી જેવું બની જશે અને ઉપરના કપડાં કે નીચેના કપડાં કબાટમાંથી કાઢશો ને તોય પણ એ વિખાશે નહીં. એવી જ રીતે આ રીતના જે ટી શર્ટ હોય કે શર્ટ હોય એને પણ આ રીતે ફોલ્ડ કરી શકાય છે. તમે જોઈ શકો છો, આ રીતે કરી અને આ રીતે પણ તમે રાખી શકો છો. અને આનીથી નાનું તમારે કરવું હોય, કોઈ ટ્રાવેલિંગ માટે ઉપયોગમાં લેવા હોય કપડાં, ઓછી જગ્યામાં વધારે કપડાં સુટકેસમાં ભરવા હોય, તો તમે આ બેમાંથી એક પણ મેથડને છે ને ફોલો કરી શકો છો, જેથી શું થાય કે ઓછી જગ્યામાં વધારે કપડાં આવી જાય. અને I hope કે તમને જે પણ મારા ચેનલના વિડીયાસ છે કે જે પણ હું વિડીયા બનાવું છું એ વિડીયા ગમતા હશે અને યુઝફુલ પણ તમારી ડેઇલી લાઈફમાં આવતા હશે. એવી જ રીતે આ બ્લેઝર હોય ને વધારે જગ્યા રહેતા હોય, ખૂબ ભરાવો થતો હોય, કબાટમાં આવતા પણ નથી અને વારંવાર પડવાથી વિખાઈ જતા હોય, તો આવી રીતે તમે સરસ રીતે ફોલ્ડ કરશો ને તો ક્યારેય પણ તમારા જેકેટ નાના હોય, આવા હોય, પફી જેકેટ હોય, કોઈ પણ જેકેટ હોય, એ ક્યારેય ખુલશે પણ નહીં. બસ આ રીતે જે રીતે વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે તમારે ફોલ્ડ કરી દેવાનું છે. અને અહીંયા હું શેર એટલા માટે કરું છું કે તમે પણ બહાર ક્યાં ગમે ક્યાં ગયા હોય અને આ રીતના જે હુડી જેકેટ છે કે પછી કોઈ પણ પફી જેકેટ છે એમાંથી આ રીતનું ઓશીકું બનાવી શકો છો અને જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે એનો ઉપયોગ પણ કરી શકો છો. ફોલ્ડિંગ અને ઓશીકું બે હેક છે. બીજી તરફ તમે ક્યારેક ક્યારેક શું થાય કે આપણે ઇસ્ત્રી આ રીતે મૂકી દેતા હોઈએ ને તો આ રીતની નીચે એ બેસી જતી હોય છે અને પછી આપણી જે ઇસ્ત્રી છે એ કાળી થઈ જતી હોય. કાળી તો થઈ જાય, ઉપરથી જે વસ્તુ જે આપણી ચોંટી ગઈ હોય ને એ પણ નીકળતી નથી. તો તુરંત તમારે જ્યારે પણ ચોંટ્યું હોય ને ત્યારે તમારે એલ્યુમિનિયમ ફોઇલ લઈ અને આ રીતે ઘસી નાખવાનું છે, જેથી કરીને જે પણ મટીરિયલ ચોંટી ગયું હશે અને એ નીકળી જશે ને ઉપરથી તમારી ઇસ્ત્રીની જે ઉપરનું જે બેઝ છે ને સરસ રીતે એકદમ લીસો થઈ જશે, જેથી કરીને બીજા કપડાં પ્રેસ કરો ને એમાં આ મટીરિયલ ચોંટશે નહીં અને કપડું પણ ખરાબ નહીં થાય. તમે જોઈ શકો છો જે પણ મટીરિયલ હતું એ આપણે કાઢી નાખ્યું છે અને બ્લેક પાર્ટ તો રહે જ છે થોડો ઘણો, બાકી બે ત્રણ હેક છે જેનાથી બ્લેક પાર્ટ ઓટો ઓછો થઈ જાય. તેવી જ રીતે આ રીતના સેશે પેક લેવા જોઈએ આપણે. આ રીતના કોઈ પણ કન્ટેનરમાં ભરેલા પેક લઈએ છીએ તે કન્ટેનરના પેક થોડા મોંઘા આવતા હોય એઝ કમ્પેર ટુ જે તમે આ સેશે પેક લ્યો છો ને એના હિસાબથી. જો આ પોલિથીનમાં પેકિંગ આવે ને એ થોડું સસ્તું આવતું હોય છે. તો બસ એકવાર તમારે કોઈ પણ કન્ટેનરવાળું પેકેટ્સ લઈ લેવાનું. પછી આ રીતે તમારે જે આપણે પોલિથીન બેગવાળા પેકેટ લઈએ એ લેવાના ને પછી એમાં ભરતું જવાનું, તો એ તમને સસ્તા પડે. અને બાકી જે જીપલોકવાળા બેગ હોય એને ધોઈને સાચવી શકો છો ને એમાં કોઈ પણ લીંબુ, આદુ વગેરે સ્ટોર પણ કરી શકો છો. કોઈ પણ જે લિક્વિડ વસ્તુ હોય આપણે બીજા કન્ટેનરમાં ઠલવીએ ને તો આ રીતે ઠલવતા તા નીચે તે પ્રવાહી પડી જતું હોય છે, લિક્વિડ ઢોળાઈ જતું હોય છે. તો તમારે શું કરવાનું, જેમાં પણ તમારે લિક્વિડ કાઢવું હોય એમાં એક સ્પૂન રાખી દેવાની અને સ્પૂનની ઉપર તમારે આ રીતે ધાર કરવાની છે, જેથી કરીને આપણે જે ધાર કરીએ લિક્વિડને એક બેઝ મળી જશે, એક ટેકો મળી જશે, જેથી કરીને પ્રવાહી છે એ નીચે ઢોળાશે નહીં. એવી જ રીતે બહુ બધા આઈડિયા અને હેક્સ હોય છે જે તમારી ડેઇલી લાઈફને એકદમ સરળ અને એકદમ મહેનત વગરની કરી દેતા હોય છે. તો આપણે આ રીતના હેક અપનાવીએ તો આપણી લાઈફ ઘણી સરળ થઈ જતી હોય છે. એવી જ રીતે આ જ્યારે આપણે દોરો પરાવીએ ને ત્યારે અમુક એજ પછી ગમે એટલું આપણે માથાકૂટ કરીએ ને તો પણ સોયમાં દોરો આવતો નથી. આગળ પાછળ ઉપર નીચે જે પણ કરીએ એ પ્રમાણે પછી કાંઈક એમાં કાંઈ કરવાનું નથી. બસ આ રીતનો વાયર કોઈ પણ તૂટેલો હોય એમાંથી અડધો કટકો લઈ આ રીતે ઉપરનું જે પ્લાસ્ટિકનું કવર છે એ કાઢી લેવાનું છે, જેથી કરીને આ તાર જેવું નીકળી જશે. આ તાર જેવું નીકળ્યા પછી તમારે આ રીતે એક લૂપ બનાવી લેવાની છે. આ રીતે મિડલમાંથી આ રીતે વાળી અને નીચે આ રીતે કરી લેવાનું છે. પછી નીચે થોડુંક આ રીતે ટ્વિસ્ટ કરી દેવાનું છે. પછી એક કોઈ પણ આપણી પાસે પિન હોય ને, સેફ્ટી પિન, એ લેવાની છે અને નીચેના પાર્ટમાંથી આ રીતે વાળી અને વાયરને તમારે સેફ્ટી પિન સાથે જોઈન્ટ કરી દેવાનું છે. આ રીતે નીચેથી ટ્વિસ્ટ કરશો એટલે સરસ રીતે આપણું ટૂલ્સ બની જશે. જ્યારે પણ સોયમાં દોરો નાખવો હોય ત્યારે આ ટૂલ્સ કામ આવે છે અને સ્ટિચિંગની જે પણ તમારી આઇટમ હોય એમાં તમે આને રાખી શકો છો. બસ આપણે સોયને એ વાયરમાં ભરાવાની છે, પછી દોરો પરવવાનો છે ને પછી સોયને આપણે ખેંચી લેવાની છે. જો તમને ખબર ના પડી હોય તો બીજી વાર હું પણ એ પણ પાછું રિપીટ કરીશ, જેથી કરીને તમને ખબર પડી જાય. કેમ કે મારા માટે તો આ પહેલાં શું સોયમાં દોરો નાખવો બહુ હેડેકવાળું કામ હતું, પણ હવે ઇઝી થઈ ગયું છે. આ હું છે ને સાચવીને ટૂલ્સ રાખું છું. બસ સોય આમાં પરોઈ દેવાની અને પછી દોરો આમાં પરોઈ દેવાનો, સોય ખેંચી લેવાની અને આપણું કામ પૂરું થઈ ગયું. તો બસ અત્યાર સુધી વીડિયો જોતા હોય ને વિડીયોમાં ખોવાઈ ગયા હોય તો પાછા આવો ને વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો. તેવી જ રીતે આ રીતના પેન્ટ હોય ને ક્યારેક ક્યારેક બહુ લાંબા આવી જતા હોય છે ને પછી આપણને એને શોર્ટ કરવામાં બહુ મુશ્કેલી પડે છે. આપણે કાપીને પણ કરી શકીએ તો પણ એ દેખાઈ આવે છે. તો ઇઝી મેથડ તમને કહું છું, આ રીતે જેટલો પણ આપણે શોર્ટ કરવા હોય ને એ હિસાબથી તમારે છે માર્કિંગ કરી લેવાનું છે. માર્કિંગ કર્યા પછી સોય દોરાની હેલ્પથી આ રીતે બંને બાજુ તમારે ટાંકા લેતા જવાના છે. જે રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે ટાંકા લઈ લેવાના છે. અને અહીંયા થોડોક હાર્ડ દોરો હોય ને મજબૂત એ યુઝ કરજો, કેમ કે પછી આપણે આ દોરાને ખેંચવાનો છે અને ખેંચતાની સાથે સરસ રીતે તમારું આ જીન્સ છે ને એકદમ શોર્ટ બની જશે અને કોઈને પણ ખબર નહીં પડે અને દેખાશે પણ નહીં. પહેલાં મેં રીલનો દોરો યુઝ કર્યો હતો, પછી મેં આ જે આપણે ક્વિલિટ આ ગોદડા જે બનાવીએ ને એના માટે જે જાડો દોરો ઉપયોગ કરીએ ને એ ઉપયોગ કર્યો હતો. તો પહેલાં દોરા કરતાં તમે આ જાડા દોરાનો ઉપયોગ કરજો. અને આવી રીતે બંને જે આપણે બોટમ છે એના બંને પૈસા છે એને આ રીતે તમારે જે છે શોર્ટ બનાવી શકો છો, કેમ કે બહુ બધી વાર એવું બને છે જ્યારે જીન્સ આપણું લાંબુ પડતું હોય છે. કોઈ પણ આ વધારાની એક મારી પાસે કાચની બરણી હતી, પછી આ રીતનો શણ હતી મારી આગળ, આપણે ક્રોસમાં એને લગાવી દેવાની છે, પછી આપણે વિરોધ ક્રોસમાં એને લગાવવાની છે. તો આ રીતે તમારી ડિઝાઇન બનીને રેડી થઈ જશે. એવું જરૂરી નથી કે હું જે રીતના ડિઝાઇન બનાવું છું એવી જ રીતે તમારે ડિઝાઇન બનાવી. વધારાના પાર્ટને કટ કરી દેવાના છે. ઉપરની ઓર તમારે બીજી કોઈ જાડી દોરી હોય કે કપડાં સુકવવાની દોરી, વધારાની કોઈ પણ દોરી લગાવી શકો છો. એવી જ રીતે નીચે ફિનિશિંગ આપવા માટે પણ તમે આ દોરીનો ઉપયોગ કરી શકો છો. અને પછી તમે અહીંયા કોઈ પણ મોતીની લેસ હોય કે પછી કોઈ પણ પોમપોમની લેસ હોય, ટેસલની લેસ હોય એ લગાવી શકો છો અને સરસ મજાનું ફ્લાવર વાસ બનીને રેડી થઈ જશે. આ બહુ અત્યારે બહુ ટ્રેન્ડી છે. તો કોઈ પણ સાટીનનું કપડું લઈ લેવાનું, આ રીતની સ્ટ્રેપ કટ કરી લેવાની, મિડલથી વાળી દેવાની છે. વાળ્યા પછી તમારે શું કરવાનું છે, આ રીતે ડબલ સાઈડ ટેપનો યુઝ કરવાનો છે. અને આ ટેપનો તમારે યુઝ ના કરવો હોય ને તો પણ તમે મિડલમાંથી બંને બાજુ વાળી અને જે આ પાર્ટ આવે છે ને જ્યાં ચોંટાડ્યો ત્યાં આપણે સોય દોરાની હેલ્પથી પણ એને કરી શકીએ. પછી બીજું એનાથી થોડી નાની સ્ટ્રીપ લઈ અને એવી જ રીતે મેથડ ફોલો કરી એ રીતે કરી અને બે હાથેથી વાળી અને પછી તમારે દોરાની હેલ્પથી આ બો બનાવી લેવાનું છે. પછી એવી જ રીતે આપણે નીચેનું બો બનાવવાનું છે અને નીચેનો બોને પણ દોરીથી આપણે મિડલમાંથી ફોલ્ડ કરી લેવાનું છે અને પછી કંઈક આવી રીતે દેખાય એ હિસાબથી તમારે અહીંયા ચોંટાડી દેવાનું છે. ગ્લુ ગનની હેલ્પથી મેં ચોંટાડ્યું છે, તમે દોરાની હેલ્પથી પણ ટાંકા લઈ શકો છો. પછી એક નાની સ્ટ્રાઇપ કાઢી અને જે આપણો દોરો દેખાતો હતો એને હાઈડ કરી દેવાનો છે. અને અહીંયા પણ મેં ગ્લુ ગનનો ઉપયોગ કર્યો છે. પછી જે બક્કલ હોય, કોઈ પિન હોય કે પછી કોઈ રિંગ હોય એમાં તમારે આ રીતે ચોંટાડી દેવાનું છે અને ટાંકા લઈ લેવાનો છે તમને જે ફાવે તે. પછી આ રીતના જે આપણે ફ્રાય કરવા માટે જે આ રીતના ઝારા યુઝ કરીએ છીએ એનો આપણે યુઝ કરીશું. આ જે પણ સ્કીમર કહેતા હોય કે ઝારો કહેતા હોય એનો ઉપયોગ કરી ક્યારેક ક્યારેક તૂટી જાય, નીચેનો ભાગ નીકળી જાય તો પણ આપણે સાચવીને રાખવાનો છે. આ સરસ મજાના ક્લિનિંગ માટે ઉપયોગ કરી શકો. કોઈ પણ મોજું લઈ લેવાનું છે, પિંક કે બ્લેક. બ્લેક મોજું મોટું હતું ને ઉપરથી બ્લેક કલર હતો, જેથી કરીને હું કંઈ ક્લીન ક્લિનિંગ કરું એનો જે પણ કચરો છે એને તમને દેખાય એટલે મેં બ્લેક મોજું લીધું છે. પછી આ રીતે એને સરસ રીતે આપણે કોઈ દોરીની હેલ્પથી કે પછી આ રીતે રબર બેન્ડની હેલ્પથી સિક્યોર કરી લેશું. એવા ઘરમાં નાના નાના પાર્ટ હોય, એવી વસ્તુઓ પડી હોય કે જ્યાં આપણો હાથ પહોંચતો ન હોય ને, ત્યાં આપણે ક્લિનિંગ ટૂલ્સ તરીકે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા મારે કાર્પેટ લગાવી છે તો સાવરણી પણ સરખી ચાલતી નથી અને રોજ વેક્યુમ ફેરવવાનું પણ આવતું નથી ને હાથ પણ પહોંચતો નથી. તો આ રીતે મોજુને ઉપયોગ કરી અને તમે આ રીતે ક્લિનિંગ કરી શકો છો. મોજાનું મટીરિયલ એકદમ જે પોતાની તરફ આકર્ષે ને કોઈ પણ વસ્તુને એવું હોય છે, એટલે જે પણ વસ્તુ હોય છે ને એની ઉપર ચોંટી જશે અને સરસ મજાનું ક્લિનિંગ પણ થઈ જશે. એવી જ રીતે બેડની નીચે કોઈ હોય, સોફાના કડમાં હોય કે પછી કોઈ પણ બે વસ્તુ પડી હોય, વચમાં મિડલમાં જગ્યા હોય, ત્યાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો.